નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી છેલ્લા ચોવીસ કલાકમાં વધુ બે બાળકોના મૃત્યુ. યાત્રાધામ અંબાજી ખાતે યોજાનારા ભાદરવી મહાકુંભ મેળામાં નિઃશુલ્ક સેવા શિબિરમાં પ્લાસ્ટિકની વસ્તુઓના ઉપયોગ પર પ્રતિબંધ. ભારતીય મૂલ્યો અને સંસ્કારોથી મહાન મનુષ્યનું નિર્માણ કરવા ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી સંકલ્પબદ્ધ હોવાનું જણાવતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા. ભારતના મહાન ક્રિકેટર અને કોચ અંશુમાન ગાયકવાડનું વડોદરા ખાતે નિધન. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. આજથી પાંચ દિવસ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી છેલ્લે ચોવીસ કલાકમાં વધુ બે બાળકોના મૃત્યુ થયા છે, જ્યારે કેસની સંખ્યામાં ત્રણ અને પોઝિટિવ કેસની સંખ્યામાં એકનો વધારો થયો છે. આ સાથે કુલ મૃત્યુઆંક વધીને અઠાવન અને કેસની સંખ્યા વધીને એકસો ચાલીસ થઈ ગઈ છે. કુલ બાવન કેસ પોઝિટિવ છે. હાલ પચીસ દર્દી હોસ્પિટલમાં દાખલ છે અને અત્યાર સુધી સત્તાવન દર્દીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પિસ્તાલીસ હજાર ત્રણસો ઓગણીસ ઘરોમાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોના સ્વસહાય જૂથ સખી મંડળની નારી શક્તિને તેમના મંડળોના ઉત્પાદનો, ચીજવસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી રાખી વધુને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરવા મહિલાઓને આહવાન કર્યું. લોકોને સારી ગુણવત્તાવાળી પ્રોડક્ટ્સ મળે તો સખી મંડળની શાખ પ્રતિષ્ઠા વધશે અને તેમના ઉત્પાદનોનું વેચાણ માઉથ ટુ માઉથ પબ્લિસિટીથી આપોઆપ ઊંચું જશે તેવો તેમણે મહિલાઓને વિશ્વાસ અપાવ્યો. મુખ્યમંત્રીએ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની સ્વસહાય જૂથની બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો. આ સખી સંવાદમાં અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથોની પોણા ત્રણ લાખથી વધુ ગ્રામીણ બહેનોને કુલ મળીને ત્રણસો પચાસ કરોડ રૂપિયાના સહાય લાભનું મુખ્યમંત્રીએ વિતરણ પણ કર્યું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી અંગેની ગુજરાત પરિષદ ગુજકોટ એ સરકારના સહયોગથી વિદ્યાર્થીઓને ક્લાઇમેટ ચેન્જ ગેમ ચેન્જર બનવા માટે નવીન પ્રોજેક્ટનું આયોજન કર્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ વિવિધ ઇન્ટરએક્ટિવ બોર્ડ ગેમ્સ અને પ્રવૃત્તિઓ દ્વારા આબોહવા પરિવર્તન અને રસપ્રદ વૈજ્ઞાનિક ખ્યાલો શીખશે, જેમાં ક્લાઇમેટો ગેમ, કીબો ગેમ, વસુધૈવ કુટુંબકમ ગેમ, સંતુલન ગેમ, કારકિર્દી ગેમ, મેથોપટ ગેમ અને બોર્ડ ગેમ સહિતનો સમાવેશ પણ થાય છે. આ તાલીમ આજથી એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામ તેત્રીસ જિલ્લામાં યોજાશે. યાત્રાધામ અંબાજી ખાતે આગામી સમયમાં યોજાનારા ભાદરવી મહાકુંભ મેળામાં નિઃશુલ્ક સેવા કેમ્પ ધરાવતા લોકો માટે પ્લાસ્ટિક સ્ટાયોફોમની વસ્તુઓ પર પ્રતિબંધ મુકાયો છે, તેમજ અગ્નિ સુરક્ષા રાખવી પણ ફરજિયાત કરવામાં આવી છે એમ સેવા કેમ્પના પ્રતિનિધિઓને જણાવવામાં આવ્યું.
અંબાજી મંદિરના અધ્યક્ષ અને બનાસકાંઠાના કલેક્ટરની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે બસો પચાસથી વધુ સેવા કેમ્પના પ્રતિનિધિઓ સાથે જાહેર બેઠક પણ યોજાઈ. બેઠકમાં કેમ્પના પ્રતિનિધિઓને ઉપરોક્ત માહિતી પણ પૂરી પાડવામાં આવી. સેવા કેમ્પના પ્રતિનિધિઓને જણાવવામાં આવ્યું કે પાંચમી ઓગસ્ટથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની વેબસાઇટ પર તમામ સેવા કેમ્પના સંચાલકોએ ફરજિયાત નોંધણી કરાવવી પડશે. ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ભારતીય મૂલ્યો અને સંસ્કારોથી મહાન મનુષ્યના નિર્માણ માટે સંકલ્પબદ્ધ છે એમ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે. ગઈકાલે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે યુનિવર્સિટીના પંદરમા સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ગાંધીનગર ખાતે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. લર્ન, અનલર્ન અને રીલર્નના અભિગમને સમજી તેને બાળકોના ઉછેર માટે ઉપયોગ કરવા શ્રી પાનસેરિયાએ દરેક શિક્ષકને જણાવ્યું. આપણા બાળકોને આવનારા વિકસિત ભારતના ભવિષ્ય માટે તૈયાર કરવા પડશે તેવું પણ તેમણે ઉમેર્યું. આ પ્રસંગે બાળ વિકાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા ગાંધીધામની શ્રી સરસ્વતી શિશુ મંદિર બાલવાટિકાને શ્રી પાનશેરિયાના હસ્તે ગીજુભાઈ બધેકા એવોર્ડ અને એક લાખ રૂપિયાનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો. ભારતના મહાન ક્રિકેટર અને કોચ અંશુમાન ગાયકવાડનું નિધન થયું છે. ગઈકાલે રાત્રે વડોદરાની એક હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા. એકોતેર વર્ષના શ્રી ગાયકવાડ રક્ત કેન્સરથી પીડિત હતા. શ્રી ગાયકવાડ વડોદરા માટે પ્રથમ શ્રેણીની બસો છ મેચ ઉપરાંત ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સિત્યાસી વચ્ચે ભારત માટે ચાલીસ ટેસ્ટ અને પંદર વનડે મેચ રમ્યા હતા. તેઓ ભારતીય ટીમના પસંદગીકાર હતા અને ત્યારબાદ ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંથી સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણું સુધી ભારતીય ટીમના મુખ્ય કોચ તરીકે કામ કર્યું. તેમને વર્ષ બે હજાર સત્તર અઢારમાં C K Naidu life time achievement પુરસ્કારથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ભારતીય નૌકાદળમાં ગોવા ખાતે ફરજ બજાવતા ભાવનગરના જવાન વીરગતિ પામ્યા છે. તેમનો પાર્થિવ દેહ આજે સવારે ભાવનગર આવશે. નૌકાદળમાં આઠ વર્ષથી ગોવા ખાતે ફરજ નિભાવતા ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય ઉસ્માન અંસારી સ્વિમિંગની ટ્રેનિંગ દરમિયાન વીરગતિ પામ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદનું જોર ઘટ્યું છે. ગઈકાલે સવારના છ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા દરમિયાન છ્યાસી તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો. સૌથી વધુ એક ઇંચ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વરસ્યો, જ્યારે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકામાં અઢાર મિલીમીટર, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં સત્તર મિલીમીટર, કચ્છના ગાંધીધામ તથા દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકામાં સોળ મિલીમીટર અને પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં ચૌદ મિલીમીટર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આજથી પાંચ દિવસ દરમિયાન તમામ જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરી છે.
રાજકોટના અટલ સરોવરને મુલાકાતીઓ માટે હરવા ફરવા તેમજ નિહાળવા માટે આજથી ફરી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અટલ સરોવરમાં આવેલ એમ્યુઝમેન્ટ પાર્કની વિવિધ રાઇડ્સ મુલાકાતીઓ માટે હાલ બંધ રાખવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં ગેમઝોનની દુર્ઘટના બાદ અટલ સરોવર બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો, પરંતુ આગામી શ્રાવણ માસ અને તહેવારોને ધ્યાનમાં રાખીને રાજકોટ અને આસપાસના લોકોના મનોરંજન માટે અટલ સરોવર આજથી ફરી શરૂ થશે. લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના અનેક નજરાણા આ સરોવરમાં ઉપલબ્ધ છે.
રાજકોટ શહેર માટે જે એક નવું નજરાણું કહી શકાય અટલ સરોવર, એ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના પછી રાજકોટમાં તમામ એમ્યુઝમેન્ટ પાર્કો અમે લોકોએ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. એટલે એ નિર્ણય હાલ પૂરતો અમે લોકોએ કેન્સલ કરીને અટલ સરોવર ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. અટલ સરોવરના ફાઉન્ટન, અટલ સરોવરની અંદર લોકો હરીફરી શકશે. રાઈડ છે એ રાઈડ હાલ પૂરતી અમે લોકોએ બંધ રાખી છે અને આપના સૌના માધ્યમથી રાજકોટના તમામ લોકોને હું આમંત્રણ આપું છું કે રંગીલા રાજકોટનું અટલ સરોવર ખુલ્લું રહ્યું છે અને આપ સૌ લોકો પરિવાર સાથે જઈ અને ખૂબ આનંદ કરો એવી આપને મારી વિનંતી છે અને આમંત્રણ પણ છે.
કચ્છની જીકે જનરલ હોસ્પિટલમાં આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ, હોસ્પિટલ તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં જનરલ હોસ્પિટલમાં આતંકવાદી હુમલો કરવામાં આવતા ચેતક કમાન્ડો ફોર્સ અને સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું. આ સંયુક્ત કામગીરીમાં ચેતક કમાન્ડો ફોર્સે તથા એસઓજીએ ચાર આતંકવાદીઓને ઠાર કર્યા અને પાંચ બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ પણ કર્યો હતો. આ મોકડ્રીલનો હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર, મદદ અને રાહત બચાવના પગલાઓ ઝડપથી લઈ શકાય તે છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ તેમના નવા પુસ્તક કોલ ઓફ the ગીરની પ્રથમ નકલ પ્રધાનમંત્રી મોદીને અર્પણ કરી. ગઈકાલે નવી દિલ્હીમાં શ્રી નથવાણીએ પ્રધાનમંત્રીની મુલાકાત પણ લીધી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ ગીરમાં વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે માળખાકીય સુવિધાઓ વધારવાની અને અભયારણ્યની આસપાસ વનીકરણને સઘન બનાવવાની તાતી જરૂરિયાત હોવાનું પણ જણાવ્યું હતું. હોકી ઇન્ડિયાના વેસ્ટ ઝોન દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે sub junior men and woman ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દાદરા અને નગર હવેલીની કુલ તેર ટીમે ભાગ લીધો. બોયઝ અને ગર્લ્સ બંને ટીમની ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમ વિજેતા બની. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના કાયદાના વિદ્યાર્થી સત્યમ અગ્રવાલે રિસાલા હોર્સ શોમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. સત્યમે ઓપન હેક સ્પર્ધામાં અશ્વારોહણ કૌશલ્યનું પ્રદર્શન કરીને કાંસ્ય ચંદ્રક મેળવ્યો. ભારતીય સેનાની એકસઠમી કેવેલરી રેજિમેન્ટ દ્વારા આયોજિત રિસાલા હોર્સ શો એ ભારતની સૌથી પ્રતિષ્ઠિત અશ્વારોહણ સ્પર્ધાઓમાંની એક છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી છેલ્લા ચોવીસ કલાકમાં વધુ બે બાળકોના મૃત્યુ. યાત્રાધામ અંબાજી ખાતે યોજાનારા ભાદરવી મહાકુંભ મેળામાં નિઃશુલ્ક સેવા શિબિરમાં પ્લાસ્ટિકની વસ્તુઓના ઉપયોગ પર પ્રતિબંધ. ભારતીય મૂલ્યો અને સંસ્કારોથી મહાન મનુષ્યનું નિર્માણ કરવા ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી સંકલ્પબદ્ધ હોવાનું જણાવતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા. ભારતના મહાન ક્રિકેટર અને કોચ અંશુમાન ગાયકવાડનું વડોદરા ખાતે નિધન. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. આજથી પાંચ દિવસ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.